પ્રસિદ્ધ હિન્દી પાર્શ્વ ગાયક મરહુમ મોહમ્મદ રફીજીના 100મા જન્મદિવસની સંસ્મૃતિ નિમિત્તે પરિમલ ઉદ્યાન પરિવાર દ્વારા અમદાવાદના પરિમલ ગાર્ડન ખાતે તેમના જ ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોહમ્મદ રફીજીના લોકપ્રિય ગીતોની નિલેશ બ્રહ્મભટ્ટ સહિત અન્ય કલાકારો દ્વારા રજૂઆત કરી તેમની યાદોને જીવંત બનાવી હતી. આ કાર્યક્રમમાં 150થી વધુ સંગીતપ્રિય લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં લોકોએ રફીજીના ગીત ગાઈને સાથે તેમના સુમધુર ગીત પર ઝૂમ્યા પણ હતા અને ઉપસ્થિત સૌએ આ કાર્યક્રમને ખૂબ જ માણ્યો હતો.
तेरी बाहों में बीती हर शाम, बेवफा ये भी क्या याद नहीं। मेरा दामन रास्ते मेरी बाहें, जाओ मेरे सिवा गम, ये तन्हाई का आलम और इस पर आपका गम, न जीते न मरते।
जुल्फ की बस एक निगाह प्यार की पुकारता चला हूँ मैं गली गली बाहर की।
मुस्कुराहटों पे हो निसार, किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है।